ઈ તો કઈ કહેવાનું નથી.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મુકુલમાં, જય સોમનાથ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યું આપ બધા મજામાં છો? અને આપ તમને વાંચીને આવ્યા એટલે ખ્યાલ તો પડી ગયો હોય, જો કે આપણી એક વાસળી હિરાળની બીમાર પડી ગઈ હતી. જો કે આપણે 2-3 દી થયા હતા ને વિયાણીથી તેમને લઈને આપણે અહીંયા ગામડામાં આવ્યા હતા. તો અહીંયા 4-5 દી થયા ત્યાં તે બીમાર પડી ગઈ હતી. તો તેમને સારવાર માટે આપણે સાંજે ડૉક્ટર પણ લાવ્યા હતા અને સારવાર પણ કરાવી છે. પણ હવે માતાજીની દયા સારી થઈ જાય એ પ્રાર્થના કરીએ, કારણ કે થોડીક બીમાર તેમને તાવ જેવું આવી ગયું હતું, એટલા માટે તેમના માટે આપણે ડૉક્ટર પણ લાવ્યા હતા અને સારવાર પણ કરાવી હતી. તો જો મિત્રો, અત્યારે આપણે આપણી જે વાસળી બીમાર પડી ગઈ છે તેમની હાટુ આપણે ડૉક્ટર લાવ્યા છીએ અને તેમને સારવાર અટાણે કરી રહ્યા છીએ. જોકે તેમને તાવ આવી ગયો ભૂલ મેડિસિન દેવા.
પકડો બાબા.
ક્યાં?
પાણી નથી.
દેવાન છે?
હા, એક બાકી છે.
અરે પણ ક્યાં જાતી પાણી?
પૂરું થોડા પકડી રાખો ભાઈ, બોલે બસ.
અહીં જો બધા પારું બાંધી દીધા છે. આ છે પેલી ગા શણગાર વિયાણી એમની વારડી, અને આ બિચારી ને તાવ આવી ગયો. દવા બવા કરાવવા નાખી છે. આપણે જો તેમને સારવાર કરી, દવા રીસન આપી દીધા છે અને હવે તેમને આપણે જે પારું બાંધી ત્યાં પૂરી દીધી છે. અને ઠંડી લાગે છે તેમને બહુ, તો આપણે લુંગી ઓઢાડી દીધી છે માથે, અને જ્યાં પારું આપણે બાંધ્યા છે ત્યાં તેમને બેસાડી દઈએ છીએ.